આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
અમદાવાદમાં રથયાત્રાને લઈને એએમટીએસ બસને અપાયું ડાયવર્ઝન. રવિવારે રથયાત્રાના રૂટ પર બસને અપાયું ડાયવર્ઝન. ઇકોતેર રૂટની ચારસો ચોત્રીસ બસ ડાયવર્ટ કરાશે. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે ગાંધીનગરમાં સહકારિતા સંમેલનમાં ભાગ લેશે. ગુજરાતની એક દિવસની મુલાકાતે આજે રાહુલ ગાંધી ગુજરાતની વિવિધ દુર્ઘટનામાં ભોગ બનેલા પીડિતના પરિવારજનો સાથે મુલાકાત કરી શકે છે. રાજ્યમાં ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સુરતમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી. ગઈકાલે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ પૂર્ણ થઈ. વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી, રાજકોટ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो डे वन की बात करेंगे आज के लिए, तो आज के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहां पर हेवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट हैं पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए गुजरात रीजन के जो डिस्ट्रिक्ट है जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में थंडर थंडरस्टॉर्म की भी वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन डे वन के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, राजकोट, अमरेली, भावनगर, मोरबी और साथ में बोटाद डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। सात तारीख को अहमदाबाद के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
Gujarat State Table Tennis Association દ્વારા આયોજિત ગુજરાત સુપર લીગ સિઝન ટુની હરાજી ગઈકાલે અમદાવાદમાં યોજાઈ ગઈ, જેમાં દેશભરના ઓગણસાઠ ખેલાડીઓનું ભાવિ નક્કી થયું.
Gujarat State Table Tennis Association દ્વારા આયોજિત જીએસએલ ટુ માટેના ખેલાડીઓની હરાજી આજે ટોપ સ્પિન ક્લબ ખાતે કરવામાં આવી. આ ગુજરાત સુપર લીગ આ વર્ષે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રમાશે. દરેક ટીમમાં પાંચ પ્લેયર અને બે કોચ રહેશે. મેન્સ અને વિમેન્સ કેટેગરીમાં એક ખેલાડી નેશનલ અને એક ખેલાડી સ્ટેટ લેવલનો ભાગ લેશે. આ ઉપરાંત એક વેટરન ખેલાડી રહેશે. બે કોચમાંથી એક કોચ નેશનલ અને એક કોચ સ્ટેટનો રહેશે. જે છ ટીમો ભાગ લેવાની છે તેમાં કટારિયા કિંગ્સ, ભયાની સ્ટાર્સ, તાપ્તી ટાઈગર્સ, ટોપ નોચ અચીવર્સ, મલ્ટીમેટ માર્વલ્સ અને શામલ સ્ક્વોડનો સમાવેશ થાય છે. કુલ ચોસઠ ખેલાડીઓમાંથી પાંચ ખેલાડીઓને પોતાની ટીમે રિટેન કર્યા છે, એટલે બાકીના ખેલાડીઓની હરાજી કરાશે. ભારતના નંબર એક ખેલાડી હરમિત દેસાઈ અને બીજા ક્રમાંકિત માનવ ઠક્કરને ગત સિઝનની ટીમ મલ્ટીવેટ માર્વલ્સે જાળવી રાખી રહ્યા છે. આ હરાજીમાં સુતીર્થ મુખર્જી, વિમેન્સ નેશનલ ચેમ્પિયન પોયમતી બસિયા અને કોમનવેલ્થ ગેમ્સ મેડલ વિજેતા સાનિલ શેટ્ટી, ઇન્ડિયા નંબર ત્રણ વડોદરાના માનુષ શાહ તથા સ્ટેટ નંબર એક ખેલાડી કૃતવિકાસ સિંહા રોય જેવા ટોચના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. દરેક ટીમનું રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખનું વોલેટ મની રહેશે. લીગ કાઉન્સિલ ચેરમેન કાંતિભાઈ ભુવા અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી પ્રથમ સફળ સિઝન પછી આ બીજી લીગ માટે ખૂબ ઉત્સાહી છે. ગુજરાત સુપર લીગમાં કુલ રૂપિયા સાત લાખના ઇનામો રાખવામાં આવ્યા છે.
આ પ્રયાસથી વધુને વધુ લોકો સુધી આ રમતને પહોંચાડવાની નેમ રાખવામાં આવી રહી છે. પેરિસ ઓલિમ્પિક્સ બાદ આ લીગનું આયોજન કરાશે, જેની હરાજી આજે કરવામાં આવી છે. Bureau report, sport desk, Ahmedabad.
Good afternoon. આજના દિવસે ખાસ કરીને જીએસએલમાં છ ટીમોની આજે ટીમ તૈયાર થઈ રહી છે, જેના માટે પ્લેયરોનું ઓક્શન આજના દિવસે યોજાનાર છે.
Gujarat Super League season two, એમાં આપણે છ ટીમો છે. એક ટીમમાં પાંચ પ્લેયર્સ હશે plus two coaches, combination of national coach and state coach. Likewise in players, combination of national players and state players. કુલ આ ટુર્નામેન્ટમાં જે પ્લેયર ઓક્શન આપણું થવાનું છે એમાં સિક્સટી ફોર પ્લેયર્સ આવવાના છે, જે ઓક્શનમાં જેમનું નામ આવશે, જેમાંથી પાંચ પ્લેયર્સ ઓલરેડી રિટેન થઈ ચૂકેલા છે એમની એક્ઝિસ્ટિંગ સિઝન વનની ટીમમાં. તો ફિફ્ટી નાઇન પ્લેયર્સ જે છે એ ઓક્શનમાં જશે, જેમાંથી આપણે ફાઇવ પ્લેયર્સ ઇન્ટુ સિક્સ આપણે કરીએ તો થર્ટી પ્લેયર્સ આપણે એક ટોટલ એમને રમવાનું મળશે. Means we have fifty percent from ઓક્શનમાં જેટલા આવશે એના ફિફ્ટી પર્સન્ટ સિલેક્ટ થશે. And season two will be held in Surat, કારણ કે સિઝન વન આપણે અમદાવાદમાં કરી હતી, જેનું ઓક્શન સિઝન વનનું સુરતમાં કર્યું હતું અને હવે આપણે સિઝન ટુનું ઓક્શન અમદાવાદમાં કરી રહ્યા છીએ, સો that table ટેનિસની રીચ જે છે એ ઇન્ક્રીઝ થાય એન્ડ એને વાઇડ પબ્લિસિટી મળે through the normal forum also and through the media forum also. Wallet જે છે, આપણે જે પ્લેયર્સ બાય કરવાનું આપ્યું છે એ three lakh twenty thousand rupees છે પર ટીમ, જેમાં એ લોકોને બે કોચ અને પાંચ પ્લેયર્સને લેવાના આવશે. એન્ડ એવી રીતે જ એમને આપણે બેઝ પ્રાઇસ જેમ રાખતા હોઈએ છીએ, સો બેઝ પ્રાઇસ જે છે એ પ્લેયર પોતે સિલેક્ટ કરી છે, એના પરથી એમની ઓક્શન જે છે બોલી સ્ટાર્ટ થશે. અને જે સિઝન ટુની જે પ્રાઇઝ મની છે એ સેવન લેક્સ જેટલી હશે. બાય મીડિયા રીચ આઉટ કરીશું અને એનું જે નોર્મલ જે આપણે સોશિયલ મીડિયા અને બીજી રીતે જે પ્રમોશન્સ કરતા હોઈએ છીએ એવી રીતે, અને આપણે ટેબલ ટેનિસ જે છે આપણે ઇન્ડોર સ્ટેડિયમમાં સુરતમાં ઓર્ગેનાઇઝ કરીશું. એન્ડ સિઝન વનમાં બી there were no tickets, so anyone can come and anyone can witness the action. સે એવી જ રીતે સિઝન ટુમાં બી એ જ સ્ટ્રેટેજીથી વર્ક કરીશું, because we want કે table tennis should grow and should reach all the people. બધાને જેટલું પહોંચે એના માટે જ આ ડિસિઝન લીધું છે.
G S L के प्लेयर्स ड्राफ्ट के लिए आया हूँ एंड मैं इस टाइम पे कटारिया टीम्स को कोच कर रहा हूँ। एंड पिछले सीज़न में भी, फर्स्ट सीज़न में भी जी एस एल के मैं कटारिया किंग्स के ही टीम को कोच कर रहा था। लास्ट टाइम की अगर हम बात करें तो I think last time जो सीज़न गया था जीएसएल का, फर्स्ट सीज़न था and I was very amazed and surprised कि मतलब बहुत ही अच्छा सीज़न था। जो फॉर्मेट है जीएसएल का, ये बहुत ही अच्छा फॉर्मेट है क्योंकि एक थ्रिलिंग फॉर्मेट है, सिंगल गेम है, सो बेसिकली हमेशा एक थ्रिल बना रहता है एंड जो पॉइंट सिस्टम है वो भी इसका I think बहुत ही अमेजिंग है। सो, जिसकी वजह से फर्स्ट सीज़न बहुत अच्छा गया था and players are also committed to play G S L one. And I think इस जीएसएल सीज़न में जो मैं देख रहा हूँ कि मेंस प्लेयर्स की एंट्री काफ़ी ज़्यादा हुई है। जैसे अगर आप टॉप प्लेयर्स देखेंगे, सनिल भी इस टाइम पार्टिसिपेट कर रहा है, अमल राज भी पार्टिसिपेट कर रहा है, फिर आकाश पाल है, under nineteen national champion Ankur Bhattacharya है, world number one juniors Payas Jain is also participating this tournament. So अगर मैं मेंस साइड देखूँ तो काफ़ी बहुत मेजर कंपटीशन है। फिर सुधांशु ग्रोवर है, तो बेसिकली जो इंडिया के टॉप सिक्सटीन प्लेयर्स, अगर हम टॉप टू और थ्री प्लेयर्स छोड़ देते हैं शरद कमल और uh, सत्यन, उसके अलावा ऑलमोस्ट सारे प्लेयर्स पार्टिसिपेट कर रहे हैं जीएसएल में, जो कि एक I think बहुत ही अच्छा साइन है। एंड प्लस गुजरात के प्लेयर्स के लिए बहुत ही अच्छा साइन है क्योंकि उन वो प्लेयर्स को उन प्लेयर्स के साथ जब आप टेबल पर प्रैक्टिस करते हो वो एक डिफरेंट आउटलुक होता है, बट जब आप उन प्लेयर्स के साथ सपोज रूम शेयर्स करते हो, ब्रेकफास्ट टेबल पर बैठते हो, अपना एक्सपीरियंस है वो एक दूसरे के साथ शेयर करते हैं। सो I think ये गुजरात प्लेयर्स के लिए काफ़ी ज़्यादा गेम चेंजर हो सकता है। और I think हाँ, गुजरात टेबल एसोसिएशन के लिए भी it's a pride moment कि वो एक प्लेटफॉर्म पे इतने सारे टॉप प्लेयर्स इस लीग के लिए लेकर आ पाए।
ગુજરાત.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની સૌ ભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. રવિવારે સાત જુલાઈએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, ત્યારે ગઈકાલે ભગવાનના નેત્રોત્સવની વિધિ વિધિવત રીતે સંપૂર્ણ કરવામાં આવી.
જય રણછોડ માખણ ચોર. ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવની વિધિ આજે જગન્નાથ મંદિરે કરવામાં આવી. કહેવાય છે કે ભગવાન મોસાળમાંથી નિજ મંદિરે પરત ફરે છે ત્યારે તેમને આંખો આવી ગઈ હોવાથી તેમને આંખે પાટા બાંધવામાં આવતા હોય છે. ત્યારે આજે નેત્રોત્સવની વિધિ કરવામાં આવી હતી. આજના દિવસે ભગવાનના આંખે પાટા બાંધેલા મૂર્તિના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે વહેલી સવારથી જગન્નાથ મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પક્ષના નેતા સહિત વિવિધ કમિટીના ચેરમેન આજે મંદિરે ઉપસ્થિત રહીને નેત્રોત્સવની વિધિનો લાભ લીધો હતો. આજના દિવસે મંદિરની ધ્વજા પણ બદલવામાં આવતી હોય છે, ત્યારે તે વિધિ પણ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.
સૌને નગરજનોને જય જગન્નાથજી. આગામી સાત તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે આજે ધજારોહણ, આપણે વાત કરીએ કે ધજા અને નેત્રાળનો કાર્યક્રમ અને આરતીનો લાભ લેવામાં આવ્યો છે. અનેક નગરજનો અહીં આગળ આરતીનો લાભ લીધો છે. ભગવાન મોસાળમાંથી નિજ ગ્રહે પધારેલ છે ત્યારે એના દર્શનનો લાભ લેવાનો અનેરો ઉત્સાહ સમગ્ર નગરજનોમાં જોવા મળી રહ્યો છે. આગામી રથયાત્રા દરમિયાન સામાન્ય રીતે ભક્તજનો મંદિરે દર્શન કરવા આવતા હોય છે, પરંતુ જય જગન્નાથજી પોતે બેન સુભદ્રાજી બલરામ સાથે મહાનગરની પ્રદક્ષિણા કરવા નીકળવાના છે, ત્યારે અમદાવાદ મહાનગરની અંદર સૌની અંદર આ જગન્નાથજીના દર્શન કરવા માટે એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌને મારા ફરીથી જય જગન્નાથજી.
ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના પાવન અવસર પર વર્ષોથી પરંપરા પ્રમાણે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ બાદ ભગવાન મોસાળ ગયાના ભાવનાની સાથે આજ અમાવસ્યાના ભગવાન નિજ મંદિર પરત પોતાના રથ સિંહાસન વેદી પર બિરાજમાન થઈ અને નેત્રોત્સવ વિધિ ભગવાનની થતી હોય છે. આજ વિવિધ બ્રાહ્મણો દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા, અનેક વિધિઓ દ્વારા ભગવાનને પોતાના નિજ આસન પર બિરાજમાન કરી અને નેત્રોત્સવ વિધિ સંપન્ન કરી છે. ત્યારબાદ ધજા અર્પણ પણ કરવામાં આવતી હોય છે. ધજાનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે એમ કહેવાય છે કે દર્શન ના થાય પણ જો ધજાના દર્શન થાય તો એની પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. તો એવી ધજા નીલચક્ર પર ધરાવવામાં આવી છે. અનેક ભક્તો, સંતો, મહંતોનું થોડીક સમયમાં જેવી રીતે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, એ ભંડારાનું આયોજન પણ ચાલુ છે. આ રીતે આખો આપના આજના દિવસનું આ નેત્રોત્સવ વિધિને અમાવસ્યાના ભગવાનના દર્શનનું એ રહેલું છે. આવતીકાલે ભગવાનના સવારે મંગળા બાદ ભગવાનને સોનાવેશના દર્શન ધરાવવામાં આવશે. ત્યારબાદ ગજરાજોની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ રથને વિધિપૂર્વક રથની જે પૂજા કરાવી અને નિજ મંદિરમાં ભગવાનના ત્રણેય રથ લાવવામાં આવશે. એમની વિધિ પૂજન અર્ચન કરવામાં આવશે અને અનેક મહાનુભાવો સંસ્થાઓ દ્વારા જેવી રીતે કે મુખ્યમંત્રી પણ પધારતા હોય છે, એવો કાલનો આખો દિવસ રહેશે.
આજના દિવસે નેત્રોત્સવ વિધિ તો થાય છે, પરંતુ મંદિરમાં જુદી જુદી જગ્યાએથી આવેલા હજારો સાધુ સંતોનો ભંડારો પણ કરવામાં આવે છે. સાધુ સંતોને ભોજન પીરસી તેમને સત્કારવામાં આવે છે. ત્યારે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પણ આજના દિવસે અહીંયા ભંડારામાં ભોજન લે છે. જગન્નાથ મંદિરની પ્રસાદી માટે કહેવાય છે કાલી રોટી સફેદ દાલ, એટલે કે માલપુઆ અને દૂધપાક. હજારો ભક્તો અહીંયા પ્રસાદી રૂપે આરોગે છે.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે ત્યારે વાત કરવામાં આવે તો ભક્તો જે છે તે અત્યારે આવ્યા છે. નેત્રોત્સવની વિધિ હતી, ભગવાન મામાને ઘરે ગયા અને આજે ભગવાન જે છે નિજ મંદિર જે છે તે પાછા આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા, ભગવાનને નેત્રોત્સવની વિધિ આજે જે છે તે કરવામાં આવી છે. સાથે જ ભગવાનની જે ધ્વજારોહણ છે તે પણ અત્યારે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો તમામે તમામ જે ભક્તો જે છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ભક્તો અહીંયા દર્શન કરવા આવ્યા છે. વહેલી સવારથી જ જે ભક્તો જે છે દર્શન કરવા. ક્યાંથી આવો માસી?
હે, વસ્ત્રાલથી.
શું કહેશો, આજે નેત્રોત્સવની વિધિ કરી, દર્શન કર્યા, દર વર્ષે આવો છો કે કેમ?
દર વર્ષે આવીએ છીએ અને ભગવાન માટે એટલી લાગણી છે કે દર વર્ષે ભગવાન આપણને લાવે છે.
ચોક્કસ ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા, ભગવાનના મંદિરે વહેલી સવારથી દર્શનાર્થીઓ જે છે તે આવ્યા છે. સાથે જ અત્યારે દર્શનનો લાવો લેવા ચેરમેન સહિત તમામે તમામ જે કમિટીના મેમ્બરો છે તે પણ અત્યારે આવી રહ્યા છે. તો કહી શકાય કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા, નેત્રોત્સવની વિધિ, આજે ભંડારો છે. ભંડારામાં પણ મોટી સંખ્યામાં લોકો જે છે, સાધુ સંતો જે છે તે અહીંયા ભંડારામાં ભોજન પ્રસાદી અર્પણ કરશે અને સાથે જ ભક્તો પણ અહીંયા ભોજન પ્રસાદી અર્પણ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. મંદિરના પ્રાંગણમાં પણ વિવિધ તૈયારીઓ જોવા મળી રહી છે.
મોરબીના ભરતનગર નજીક થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. અજાણ્યા પુરુષને ચોર સમજીને માર મારવામાં આવ્યો હતો, જે મામલે મોરબી તાલુકા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી હતી. આ મામલે હત્યા કરનાર બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પાટણ શહેરમાં વરસાદી સિઝનમાં ઠેર ઠેર પાણી ભરાવા અને કીચડ થવાની સમસ્યાઓમાં વધારો જોવા મળે છે. ત્યારે હાલમાં પાટણમાં સામાન્ય વરસાદમાં હંગામી ધોરણે બનાવેલા બસ સ્ટેન્ડની હાલત જુઓ તો નકરાગાર જેવી બની છે. જોવાનું એવું છે કે વર્ષો વર્ષ આ સ્થિતિ ઊભી થાય છે અને તેનો ઉકેલ લાવવામાં આવતો નથી.
પાટણ શહેરના સિદ્ધપુર હાઈવે રોડ ઉપર બનાવવામાં આવેલ હંગામી બસ સ્ટેન્ડમાં ચોમાસાનું વરસાદી પાણી ભરાતા આ બસ સ્ટેન્ડ હાલ નરકાગાર બની ગયું છે. બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર કાદવ અને કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે પ્રવાસીઓ અને અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દર વર્ષે ચોમાસામાં સર્જાતી આ સમસ્યા ઉકેલવા માટે એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ જ કામગીરી નહીં કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પાટણનું આ નવું બસ સ્ટેન્ડ છે. નવા બસ સ્ટેન્ડની અંદર તમે જુઓ, પાટણના સામાન્ય વરસાદ પડ્યો તેમ છતાં અહીંયા કાદવ કીચડનું સામ્રાજ્ય થઈ ગયું. લોકોને અવર જવર કરવા માટે અહીંયા કાદવ કીચડમાંથી જવું પડે છે. લોકો આ કાદવ કીચડના કારણે તો પ્રાઇવેટ સાધનોમાં જાય છે, જેના કારણે એસટી તંત્રને પણ નુકસાન વેઠવાનો વારો આવે. ખરેખર સામાન્ય વરસાદમાં જો આવો કીચડ કાદવ કીચડ થાય ત્યારે બસ સ્ટોપ ઉપર બસ આવે ત્યારે અહીંના જે પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ સારા અને નરસા પ્રસંગે પોતાના જતા હોય છે ત્યારે આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. બસમાં ચડવા માટે પણ આ ગંદકીનો સામનો કરવો પડે છે અને ક્યારેક પગ લપસે તો એમને ફ્રેક્ચર પણ થવાનો સંભાવના રહે છે. ખરેખર આ નગરોળ તંત્ર, પાટણનું એસટી તંત્ર જાગે અને લોકોને પોતાના પૈસે ટ્રાન્સપોર્ટેશન કરે છે તો એમને સુવિધા આપે. અને ભાજપ સરકાર છેલ્લા સત્યાવીસ વર્ષથી એમ કહે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, તો પાટણના ભાજપના સત્તાધીશોને નમ્ર વિનંતી કે અહીંયા પાટણના બસ સ્ટેન્ડમાં આવો અને લોકોને પડતી હાલાકીઓ જુઓ તો તમને ખબર પડશે કે અહીંયા કેટલી ગંદકી અને કાદવ કીચડ છે.
જો કે વાત કરવામાં આવે તો પાટણ શહેરના બસ સ્ટેન્ડમાં દર ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, તો બીજી બાજુ નવા બસ સ્પોટની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. ત્યારે પ્રવાસીઓની સુવિધા માટે સિદ્ધપુર હાઈવે રોડ ઉપર હંગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. ત્યારે પાટણમાં છેલ્લા એક સપ્તાહમાં પડેલા સામાન્ય વરસાદમાં આ હંગામી બસ સ્ટેન્ડની હાલત બદતર બની ગઈ છે. ખાડામાં પુરાણ કરીને બનાવાયેલા બસ સ્ટેન્ડની જમીન સમતલ કે વરસાદી પાણીના નિકાલનું કોઈ જ આયોજન નહીં કરવામાં આવતા દર ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, જે સ્થિતિનું ફરી એકવાર નિર્માણ થયું છે.
ઘણા સમયથી પાટણમાં જે જૂનું બસ સ્ટેન્ડ હતું એનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે અને એના લીધે પાટણમાં નવી નવીન હંગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક વરસાદના લીધે પાટણના જે મુસાફરો હોય છે એ પાટણમાં યુનિવર્સિટી સાત જિલ્લામાં પથરાયેલી જો યુનિવર્સિટી આવેલી હોય અને એમાં હજારો કરતાં વધારે વિદ્યાર્થીઓ જો અહીંયા મુસાફરી બસની મુસાફરી કરતા હોય અને ક્યાંક ને ક્યાંક થોડા વરસાદના બે એક બે ઇંચ વરસાદના કારણે જો આ પાટણમાં આવા કીચડની જે પરિસ્થિતિ જો બસ સ્ટેન્ડમાં સર્જાતી હોય તો એક વિદ્યાર્થી તરીકે અમારી એટલી માંગ છે કે જો આ પાટણ જે બસ સ્ટેન્ડ જે ના જે તે અધિકારીઓ છે કે જે જે પાટણના જે જે તે બે બસ સ્ટેન્ડના અધિકારીઓ છે એમને એટલું જ કહેવા માગીશ કે આ જો આટલી બધી મુસાફરોની અવર જવર રહેતી હોય, આટલા બધા વિદ્યાર્થીઓની અવર જવર રહેતી હોય, જો પૈસા જો તમે લોકોના પૈસે જો આ બસ સ્ટેન્ડો ચલાવતા હોય તો તમારે આટલી ફરજ છે કે તમારે આ જે મુસાફરોને સારી સુવિધા આપવી જોઈએ.
ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ. હાલ બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર વરસાદી પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં કાદવ કિચડના થર જામતા મુસાફરોને અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ફરજિયાત જીવના જોખમે આ કાદવ કિચડમાંથી પસાર થઈને મુસાફરી કરવી પડે છે. તો ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા પ્રવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને નરકાગારમાં ફસાયેલા બસ સ્ટેન્ડમાં વૃદ્ધ પ્રવાસીઓની હાલત પણ કફોડી બની છે.
પાટણ શહેરમાં વિકાસ ગાંડો થયો છે તેમ કહીએ તો પણ નવાઈ નહીં, કારણ કે જે પ્રકારે મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પાટણ શહેરમાં માત્ર એકથી દોઢ ઇંચ જેટલા વરસેલા વરસાદ બાદ આ પાટણ શહેરના બસ સ્ટેન્ડની સ્થિતિ જોવા મળી રહી છે. કહી શકાય કે અહીંયા કાદવ કિચડથી ભરેલો અને દુર્ગંધ મારતો તેમજ કહી શકાય કે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી હોય તે પ્રકારના અહીંયા કાદવ કિચડ સર્જાયો છે. કાદવ કિચડમાંથી ના છૂટકે લોકોને, જે મુસાફરો છે ખાસ કરીને, તેઓને અવર જવર કરવાની ફરજ પડી રહી છે. અહીંયા સિનિયર સિટીઝનોથી લઈને બાળકો અને બાળકોથી લઈને વિદ્યાર્થીઓ કહી શકાય કે હજારોની સંખ્યામાં રોજબરોજ મુસાફરી કરતા હોય છે. પરંતુ હાલ જે છેલ્લા બે દિવસથી અહીંયા સ્થિતિ સર્જાવા પામી છે જે કાદવ કિચડને લઈને, તેને લઈને પારાવાર મુશ્કેલીનો લોકો સામનો કરી રહ્યા છે. જીવના જોખમે લોકો બસમાં ચડવું તેમજ ઉતરી રહ્યા છે અને આ જ કારણે લોકોમાં એક પ્રકારે કહી શકાય કે નારાજગી પણ જોવા મળી રહી છે. જાગૃત નાગરિકો હાલમાં માગ કરી રહ્યા છે કે હાલ જે પાટણનું હંગામી બસ સ્ટેન્ડ જે છે તેને સત્વરે સાફ સફાઈ કરાવે અને રિપેરિંગ હાથ ધરવામાં આવે. નીરવ ચક્રવર્તી, પાટણ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
અમદાવાદમાં રથયાત્રાને લઈ એએમટીએસ બસને અપાયું ડાયવર્ઝન. રવિવારે રથયાત્રાના રૂટ પર બસને અપાયું ડાયવર્ઝન. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાત મુલાકાતે ગાંધીનગરમાં સહકારિતા સંમેલનમાં ભાગ લેશે. ગુજરાતની એક દિવસની મુલાકાતે આવશે આજે રાહુલ ગાંધી. ગુજરાતની વિવિધ દુર્ઘટનામાં ભોગ બનેલા પીડિતોના પરિવારજનો સાથે મુલાકાત કરી શકે. રાજ્યમાં ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં અતિભારે વરસાદની આગાહી. સુરતમાં ધોધમાર વરસાદથી રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી. ભગવાન જગન્નાથજીની ગઈકાલે નેત્રોત્સવ વિધિ પૂર્ણ થઈ. વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.